નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજી માર્કેટીંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં જે ઘઉંના ભાવમાં ખેડૂતોને મળી રહ્યા છે તેનાથી ધોરાજી પંથકના ખેડૂતો અસંતુષ્ટ જોવા મળ્યા. રાજકોટ જિલ્લાના ધોરાજી માર્કેટીંગ યાર્ડમાં ઘઉંની જણસીની મબલક પ્રમાણમાં આવક જોવા મળેલ. ધોરાજી તાલુકાના ખેડૂતોએ પોતાના ખેતરમાં ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું છે અને ઘઉંની જણસી તૈયાર થતાં ધોરાજી માર્કેટીંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં વેચવા માટે આવી પહોંચ્યા, પણ ઘઉંની જણસીનો ભાવ ખુલ્લી બજારમાં મળતી રહ્યા છે તેનાથી ખેડૂતો અસંતુષ્ટ જોવા મળ્યા. 483 રૂપિયા મણનો ભાવ ખુલ્લી બજારમાં મળ્યા હતા, પણ ધોરાજી પંથકના ખેડૂતોએ જણાવેલ કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં એક ક્વિન્ટલ 175 રૂપિયાનું બોનસ સરકાર દ્વારા ઘઉંની જણસીમાં આપવામાં આવે છે. ત્યાં બંને રાજ્યમાં ભાજપનું શાસન જ છે અને ગુજરાત રાજ્યમાં પણ ભાજપનું શાસન છે, તો આટલો ભેદભાવ કયા કારણે? અમે શું પાકિસ્તાનમાં રહીએ છીએ કે શું, તેવો આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે અને માંગ પણ કરી રહ્યા છે કે ગુજરાત રાજ્ય મધ્યપ્રદેશ અને રાજસ્થાનની જેમ ગુજરાતમાં પણ ઘઉંની જણસીમાં ક્વિન્ટલ 175 રૂપિયાનું બોનસ જાહેર કરે અને ટેકાના ભાવની ખરીદી ચાલુ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવેલી છે. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
મારું નામ રમેશભાઈ રાબડિયા. યાર્ડમાં ઘઉં લઈને આવ્યો છું. ઘઉંમાં ભાવમાં કંઈ બહુ છે નહીં. 480 રૂપિયામાં ઘઉં વેચાણા છે. અત્યારે પૈસાની ખાસ જરૂર છે. ભાવ હોય કે ન હોય, મારે ફરજિયાત ઘઉં આપવા પડે એમ છે. છોકરાઓની ફી ભરવાની હોય, લગ્નગાળો છે, પૈસાની ખાસ જરૂર હોય તો અમારે ફરજિયાત વેચવા પડે એમ છે. ખરીદી ચાલુ થઈ નથી સરકારની. સરકારને વિનંતી, ટેકાના ભાવે ખરીદી ચાલુ કરે.
તમારું નામ?
હર્ષુખભાઈ પરસોત્તમભાઈ વઘાસિયા, ગામ ફરેણી. મારા ઘઉં લઈને આવ્યો, 486 રૂપિયામાં વેચાણા. ટેકાની ખરીદી હજી ચાલુ નથી અને રાજસ્થાનમાં અને મધ્યપ્રદેશમાં ભાજપની સરકાર છે તો ત્યાં 175 રૂપિયા ક્વિન્ટલે બોનસ આપે, તો ગુજરાતમાં ભાજપ સરકાર છે તો કેમ નહીં એમ? મારી એટલી માગણી છે કે ગુજરાત સરકારે ખેડૂતને ક્વિન્ટલે 175 રૂપિયા આપે.
મારું નામ દિનેશભાઈ શામજીભાઈ પટોડિયા, ગામ ફરેણી. હું ધોરાજી માર્કેટિંગ યાર્ડ ખાતે ઘઉંની જણસી લઈને આવેલો હતો, જ્યાં 486 રૂપિયામાં મારા ઘઉંનું વેચાણ થયેલું છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને મારી એક જ વિનંતી છે કે વહેલામાં વહેલી તકે ટેકાના ભાવે ઘઉંની ખરીદી ચાલુ કરે અને બીજા નંબરમાં મધ્યપ્રદેશ અને રાજસ્થાન સરકારની જેમ ટેકાના ભાવમાં હજી ક્વિન્ટલ દીઠ 175 રૂપિયાનું બોનસ છે, તે બોનસ પણ વહેલામાં વહેલી તકે આપને ખેડૂતને જાહેર કરે એવી અમારી એક અપેક્ષા છે.
ગુજરાતમાં, રાજસ્થાનમાં શું ભાવ ક્વિન્ટલ મળતો આ શું કરે?
રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં બંનેમાં ક્વિન્ટલનો ભાવ ગુજરાત કરતાં 175થી 200 રૂપિયાને વધારે છે. અહીંયા 175થી 200 રૂપિયા ઓછો છે. તો આવું કેમ? બધે સરકાર તો એક જ છે. અમારી સરકારશ્રીને એક જ વિનંતી છે કે સરખો ભાવ અને બધા ખેડૂતને સમાન રાખીને કામ કરે.